પ્રેટા તાલુકામાં વિવિધ જગ્યાએ પૂરના પાણીમાંથી એસટીઆરએફ ટીમ સાથે રહી તંત્રએ લોકોને સલામત સ્થળે ખસેડ્યા સમગ્ર રાજકોટ જિલ્લામાં ત્રણેક દિવસથી અતિ ભારે વરસાદને લઈ તમામ ડેમોમાં પાણીની આવકમાં ખૂબ જ વધારો નોંધાયો હતો જેને લઈ મોજ વેણું ભાદર સહિતના ડેમોના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા ગામોમાં બેટમાં ફેરવાયા હતા ત્યારે જિલ્લા કલેક્ટરની સૂચનાઓને ધ્યાને લઈ તમામ તંત્ર દ્વારા ખડે પગે રહી બચાવ કામગીરી હાથ ધરાઈ હતી

ગામે પણ પૂરના પાણી ફરી વળતા તમામ વાહન વ્યવહાર સદંતર બંધ હોય એવામાં ગણોદ ગામની મિનલબેન નામની ત્રેવીસ વર્ષીય યુવતીને સાપ કરડી જવાની ઘટનાની જાણ થતાં તુરંત ઉપલેટા મામલતદાર ઉપલેટા પીઆઈ તાલુકા પંચાયત ટીમ સહિત એસડીઆરએફની ટીમની મદદથી સવાર સુધી રેસ્ક્યુ કરી મિનલબેનને કોઝવેના પાણીથી બહાર લઈ આવી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઉપલેટા ખાનગી હોસ્પિટલ પહોંચાડવામાં આવી